સુરતના ઉધનામાં રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રિયલના પ્લાયવૂડના કારખાનામાં ભીષણ આગ લાગી હતી, જેના પગલે ફાયરની છ ગાડીઓ દ્વારા આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તેમણે ઉમેર્યું હતું કે આગ ગ્રાઉન્ડ ફ્લોર ઉપરથી પહેલા માળે પ્રસરી હતી અને ત્યારબાદ ઉપરના ફ્લોર તરફ ગઈ હતી.
હાલમાં છે તે પ્લાયની અંદર જે આગ લાગી છે, લાકડું હોવાના કારણે ધુમાડો વધારે થાય છે, જેના કારણે આગ બુઝાવવામાં તકલીફ પડે છે. અને પહેલાં મારા લુમ્સના કારખાના છે એને પર પકડી લીધા છે. હાલમાં આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
બોબિન ટેક્સટાઇલમાં વપરાતા નાના બોબિન બનાવવાની અમે ફેક્ટરી છે. બાજુમાં પ્લાયવુડની ફર્નિચર બનાવવાની ફેક્ટરી છે. એટલે મૂળ રો મટીરિયલ લાકડું છે. લાકડું હોવાના કારણે આટલા ધુમાડાના ગોટા છે. ટૂંક સમયમાં કંટ્રોલ થઈ જશે અને એસએમસીનું ફાયર બ્રિગેડ કામે લાગેલું.